બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગનું મેગા ઓપરેશન મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે કાંકરેજના બુકોલી જમણાપાદર બનાસ નદીના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રીતીનું ખોદકામ ચાલી રહ્યું હતું ભૂસ્તર વિભાગની ટીમે રીતીની ચોરી કરતા એક મશીન અને બાળડમ્પર જપ્ત કર્યા છે બનાસકાંઠા જિલ્લાના કાંકરી તાલુકા બુકુલી જમણાપાદર વિસ્તારમાં બનાસ નદીમાં અનઅધિકૃત રીતિનું ખનન ચાલતું હોવાની રજૂઆત હતી જેના પગલે બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગની ટીમે બુધવારે વહેલી સવારે ઓછી રીડ કરતા બનાસ નદી વિસ્તારમાં બિનઅધિકૃત રીતિનું ખનન થતું હોવાથી ઘીટાચી મશીન તેમજ બાર ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા હતા જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત અંદાજે સાડા ચાર કરોડ રૂપિયાથી વધુ હોવાનું અનુમાન છે ભૂસ્તર વિભાગની ટીમે ખોદકામ કરેલા જગ્યાની માપણી પણ કરી છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સળવાયેલા લોકો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે બનાસકાંઠા બુસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાએ જણાવ્યું હતું કે આ ઓપરેશન ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પર લગામ લગાવવાના ભાગરૂપે હાથ ધરવામાં આવી છે બુસ્તર વિભાગે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓમાં સળવાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો